Welcome back. Valsad જિલ્લાના ઉમરગામ તાલુકાની અંદર વરસાદ પડતાની સાથે જ ખેડૂત વર્ગમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ચોમાસું બેસે તેવા હવામાનની નમ્ર ઝાંખી વચ્ચે ખેડૂતો બિયારણો લેવા માટે બિયારણની દુકાનો પર ઉમટી પડ્યા છે. વરસાદી પાણીના નિકાલ અને સંગ્રહના સ્થાનિક પરિસ્થિતિ મુજબ ખેતી માટે યોગ્ય ડાંગરની જાત પસંદ કરાઈ રહી છે. હાલ બજારની અંદર નેવુંથી પણ વધુ પ્રકારની ડાંગરની જાતો ઉપલબ્ધ છે, જેને ઉમરગામ અને પાડોશી મહારાષ્ટ્રના નાના ખેડૂતો પોતાના ઉદ્દેશ પ્રમાણે પસંદ કરી રહ્યા છે. ત્રણથી ચાર મહિને પાકતા અને પિયત વ્યવસ્થાની સાથે થતા આ પાકની અંદર આવશ્યક ખાતર અને બિયારણની ઊંચી કિંમતો હોવા છતાં પણ ખેડૂતોએ પારિવારિક નિર્વાહ માટે ડાંગરની ખેતી તરફ વળવાનું પસંદ કર્યું છે.
લગભગ છન્નું જાતની વેરાયટીઓ છે અને અમુક વેરાયટીઓ નેવું દિવસની હોય, અમુક એકસો વીસ દિવસ, એકસો ચાલીસ દિવસ સુધીની આપણી વેરાયટીઓ છે. જેવી જેવી જેની પાણીની વ્યવસ્થા તેવી રીતના લોકો અહીંયા ખેતી કરવા માટે પોતાનું બિયારણ લઈ જાય છે. આ વખતે ચોમાસું થોડું પાછળ હોવાના કારણે થોડું ખેંચાયું છે, એટલે હવે લોકો જેમ વરસાદ પડે છે તેમ તેમ બિયારણ લેવા આવે છે અને અહીંયા સારી જાતની વેરાયટીઓ પોતપોતાના હિસાબે.
સમય બરાબર જ છે એમ. આગળ વાતાવરણ ખરાબ, આના લીધે તે સમય તો એક જ આવ્યો. સત્તર અઢાર હલકું નેવું દિવસનું પાકે, એ નેવું દિવસનું અમે નાખીએ, એકસો વીસ દિવસનું નાખીએ, પણ અમારું પછી એ એ એકસો વીસ દિવસમાં થાય. તે મોંઘું છે ખાતર.